Good morning Dimple.
Good morning, જય માતા.
જય માતાજી. કેવું રહ્યું અંબાજી કાલ?
મજા આવી, જબર ટ્રાફિકમાં મજા આવી.
મમ્મી, તમારે કેવું રહ્યું કાલ?
અમારે મજા આવી, મસ્ત.
હવે તમે મારા હારે જતો મજા ના આવી, પણ થાક લાગી ગયો એમ કાલે.
આટલું ટ્રાફિકમાં કેન્સલ.
ગુડ મોર્નિંગ આરતી, કેમ છે? જય માતાજી. બોલો, કાલે અંબાજી ટાર્ગેટ સુધી કેવી મજા કરી? હા, ઘણા બધા સબસ્ક્રાઈબર હતા, એ ઓળખતા હતા. હા, મજા આવી જાય ભાઈ. પાણીપુરીનો કેમ્પ હતો, જોરદાર હતો. એક ભાઈ રાધનપુરથી આવ્યા હતા, બેન ને એમને મળ્યા, પછી સંગીતાબેન મળ્યા, અમદાવાદથી એક ભાઈ હતા. બધાનો આભાર. બસ મિત્રો, આવા વિડીયો જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે ફરીથી પાછું જવાનું છે અંબાજી. મેળ આવે તો જઈશું, નહીં તો પાછા આવું હોય તારે અંબાજી.
બે વખત આવી જાય ગાડીમાં.
હા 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 હા,
ગોટાની ખમણી હોય, ખમણ ખાવા.
શું મજા આવી! કેમ્પની વાતો ચાલે. હા હા,
ના, ઊભું રહેવું છે પણ જગ્યા હોય નહીં, હોકળી હોય એટલે.
હવે રવા દો પપ્પા, બધું આવું તમારે તમારે કરો.
મજા આવી. આરવ, આરાને ખબર પડી છે કાલ જેવી પબ્લિક કેટલી હતી આરવ કાલ.
મસ્ત હવે ગાડી બેસી જાય, બાઈક લઈને જઈએ. મસ્ત લાગે છે.
એ ડ્રાઈવર કે
ઉમેરે નહીં મારો બધું એમ.
ઓહો, શું થયું મમ્મી?
ના ખવાય બધું.
ખાવું છોકરો ખાવું હોય તો યાર વાત કેમ કરે?
હા, બસ.
મમ્મી, શું થયું? કાલે જઈ મજા આવી મમ્મી, સાચું બોલજે.
કાયા થાય.
મારા પપ્પા આવ્યો હતો, કંટાળી ગયો.
બાપા, મેં મસાલો નાખે અંદર.
લ્યો.
સરસ. પપ્પા, તમારે આવવું હોય તો હેડો આજે.
લે તમે લઈએ. આઈ જઈ બા. આ છોકરાઓ
આરતી, તારા કોઈ કહેવું હોય કાલના પ્રવાસ વિશે?
છોકરો તો ખાધી.
તમે કોણ પેલા?
કાલ વિશે કોઈ કહેવું આરતી?
ખાધી લોકો.
મારે તો ખાવા નથી બહુ.
કાલ વિશે કોઈ કહેવું તાર?
પછી કહું લે, આખું વર્ણન કરું પછી કઈ.
હા, હમણાં કરજે વાણો રાત્રે. નહીં યાદ? હા, આધું ઊંઘ ઊંઘ કરી આર્યન બે.
આપણે તો 4 વર્ષથી જણ લીધું, 5 વર્ષથી, 10 વર્ષથી.
ગાડી લઈને ના જવાય, બાઇક લઈને જવાય.
કોઈ દાડો જવાનું નહીં. જવું હોય તો એકલા જવાય, બીજું કોઈ હંગાથી ના જવું હોય તો જો જવું હોય તો એકલો તમે અને બાઇક લઈને જવાય.
એકલા હોય તો ચાલે, તમે નકર કંટાળી જાઓ તમે. અંબાજી હો, બધો ટ્રાફિક થઈ ગયો. જો ગાડી ફસાઈ ગઈ અમારી. જો અભી ફસાઈ ગયા. તો કોણ જવાનું? જો અભી પાછળ જો. હા, તો લાવી ગયો.
એ ખીચામાં મારી પાસે ઓનો નતો માં, ઘરમાં ખાવા માર દોણો નતો, કોઈ નતો યારા સુરની અંબે માં. આય આય યાર, બીજાની બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. મેં પ્રેમ એવો કર્યો છે.
એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, અલ્યા કરશે. મારી મેલડી, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, અલ્યા કરશે. મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય મેલડીમાં. હા, મારું ઉમાનગર, હા. હા, મારું જેતપુર, હા. જય જય ખોડિયાર. બાપો બાપો. એ મેલડીમાં. હો નાલે તું લોન કે નાલે તું વ્યાજમાં, મેલડીમાં આવશે તમને ઘર બેઠા આલવા. આ દિલને આઈ નોનપણની આ દિલને આઈ નોનપણની યાદ, દિલને આઈ બચપણની યાદ. એ ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા આઈ બચપણની યાદ. એ ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. એ ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.
આ ગાયલા. એ મારી ચકલી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. એ મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. એ મારે કપડા મેસિંગ, મને મેસિંગ, નગડ મેસિંગ કરો. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. નવલા ખાઈલું મળી આવ્યું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે.
અને છેલ્લી ફરમાઈશ લઈ લેવી બધાને ગમતા ગીતો.
તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ પાતળી કમર, પાતળી કમર, પાતળી કમર, એ પાતળી કમર હરણી જેવી ચાલજે કે મેના રાણી મનમાં વસી રે. હા, એ જોઈએ ને દલના તૂટ્યા તાર રે, કે મેના રાણી મનમાં વસી રે. જય હો. મેં તો મધરાતે મધર હો.
એ ચટકંતી ચાલનો મેળો મને લાગ્યો, રોણી બનાવવાનો ઉમર કોરે જાગ્યો. એ ચટકંતી ચાલનો મેળો મને લાગ્યો, રોણી બનાવવાનો ઉમર કોરે જાગ્યો. એ પછી જોઈને દલના તૂટ્યા તાર રે, કે તેના રાણી મનમાં વસી રે. હા, એ સાજણ લાખોમાં એક દોતે હોનાની રેખ, સાજણ લાખોમાં એક દોતે હોનાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. એ મને સાજણની યાદ બહુ આવશે.
નહીં, જેડી ભાઈ બૂમ પડાવી દીધી. અને અભી હા, ચલો મહેસાણા ગઈ રહ્યા, પૂરું અંબાજી કેમ્પ. હવે કાલથી આવવાનું નથી. અભી તારા આવવું હોય તો તું આવજે એકલો, બરાબર?
મારે નહીં આવું.
અને ટ્રાફિક તો જો હવે ઓછું થઈ ગયું એકદમ.